આગળની કાર્યવાહી થશે.
એમાં ધરપકડ કોની કોની થઈ?
જે મારો વાળા એટલે છે.
ધરપકડ એટલે હાલ હાલ પૂરતા જે એને
ના ના, એજન્સીને
એજન્સી
એમાં એવું
રણજીતભાઈ, એજન્સી એજન્સી તમે મને પહેલા કોપી બતાવો, અમે જોઈ લઈએ છીએ વ્યક્તિઓ કોણ છે,
હા, એજન્સીમાં.
બિલકુલ બિલકુલ
એમની સાથે વાત કરી લઈએ, કોણ એજન્સીને આ કોન્ટ્રાક્ટ આપ્યો છે, એનું નામ આમાં છે કે નથી, બરાબર?
બિલકુલ.
જે અધિકારી આમાં લાયઝનિંગ અધિકારી છે એનું નામ આમાં છે કે નથી, બરાબર છે ને? એટલે અમને તો અનુભવ છે. મારા ઘરે એક બનાવ નહોતો બન્યો, છતાં આમણે મારા પત્નીને, મારી બહેનોને, મારા બહેનોના જમાઈને નવ જણને ઉચકી લાવ્યા હતા. એટલે આવી રીતના આમાં બી બધા જ આવશે, એ પહેલા તમે લઈ લો, નહીં તો અહીંથી અમે છે ને કરવા નહીં દઈએ. હા, આ તમને કહી દીધું ને, જેમ મોડું કરશો ને, હમણાં અમે બોલાવીએ છીએ બધાને, પછી એમ મોડું લોકો અહીંયા બહુ મોટા.
ના ના, બિલકુલ. એ તો ચૈતરભાઈ, આ હું તમને એક સત્ય વાત કરું, તમે જો ત્રણસો બે જેવી મેટર હોય,
ના ના, એ બધું અમારે નથી સમજવાનું ભાઈ. કાયદા કાયદા ગુચમાં છે ને અમે બધું, પણ આને બોલાવી લો તમે.
કાયદાની બહાર તો હું નો જઈ શકું ને. હા, એ બરાબર.
હા, તપાસ અધિકારીમાં તમે છો.
ના, મારી ડીવાયએસપી સાહેબ
ના, એ છે એમાં એટ્રોસિટી એક્ટ લાગશે એટલે ડીવાયએસપી સાહેબ ડીવાયએસપી સાહેબ છે તપાસ શર્મા સાહેબ.
હા, ચૌધરી સાહેબે બોલાવી લો. હા, એમને બોલાવી લો, એમને કહું ઓથોરાઇટી એમને બોલાવે છે ભાઈ.
અત્યારે હાલ સાહેબ
આ તો ગઈકાલે એક દીપડાએ ફાડી ખાધું, બરાબર? અમે ગઈકાલે આવ્યા એટલે એમણે કીધું કે ભાઈ અમે પાંચ લાખ રૂપિયા એમને. અલા ભાઈ, વ્યક્તિનો જીવ ગયો છે ને, અમારે કઈ બે લાખ ને પાંચ લાખમાં વ્યક્તિ જીવ મળે છે? અમારા માણસોની કે બે પાંચ લાખ અમે પૈસા હારું થોડા કરીએ છીએ. એનો પરિવાર છે ને આ બધો, તો અમારે રોજના હું આજ બેઠવાનું છે અમારા વિસ્તારોમાં. દીપડા લાવીને ઘડીકમાં છોડી દે, એ માણસોને ફાડી ખાઈ જાય, આવા બહારના લોકો આવે અમારા માણસોને બાંધી બાંધીને મારે, બિલકુલ નહીં ચલાવીએ. તમે એવું નહીં, ગંભીરતાથી લો ને બોલાવો નોડલ
નહીં, ગંભીરતાથી એટલા માટે છે કે.
ગંભીરતાથી જ લીધી છે, એમાં કોઈ બિલકુલ.
નોડલ અધિકારીને બોલાવો અને એજન્સીને બોલાવો. ત્યાં સુધી અહીંયા પંચ કેસ નહીં થશે કે પીએમ નહીં થશે કે ડેડ બોડી અમે નહીં સ્વીકારીશું. ને અમે બધા સંગઠનોને હમણાં જાણ કરીને પછી બોલાવીશું. પછી બે ચાર દિવસ લાગશે, અમને વાંધો નહીં, અહીંયાથી અમે નહીં હટીશું. આ તમને કહી દીધું.